એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર બજાર વિસ્તારમાં દિવસ દરમિયાન ચીલ ઝડપને અંજામ આપનાર બે ઈસમોને ગણતરીના દિવસોમાં પકડી પાડતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
તારીખ 25/૩/૨૦૨૫ના રોજ બપોરના આશરે 1:45 વાગ્યાના સુમારે મોજે કે.એમ. પટેલ હાઈસ્કૂલ ઈડર ખાતે ફરિયાદી પાસેથી અજાણ્યા બે ઈસમો મોટરસાયકલ ઉપર આવી ફરિયાદી પાસેની 15 લાખ ભરેલ બેગ ઝૂંટવી લઈ ચોરી કરી ભાગી ગયેલ હોય, જે બાબતે ઈડર પોલીસ સ્ટેશનના ગુનો નોંધાયેલ. 304(2)ની કલમ 54 મુજબનો ગુનો નોંધાયેલ, જે બાબતે ગુનાનો ભેદ ઉકેલવા નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ સાહેબ, સાબરકાંઠા નાઓની સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. કરંગિયા એલસીબી નાઓના માર્ગદર્શન અનુસાર police sub inspector DC Parmar LCB તથા એએસઆઈ દેવુસિંહ નરસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ કલ્પેશકુમાર નિરીલકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રહર્ષકુમાર હિમાંશુ તથા ટેકનિકલ એએસઆઈ બીએમ પરમાર, એચબી ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ ગિરીશકુમાર જતીનકુમાર નાઓની ટીમ બનાવેલ. ઉપરોક્ત ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સિસની મદદ મેળવી સતત ઉપરોક્ત ગુનાનો ભેદ ઉકેલવા ટીમ કાર્યરત હતી. જે દરમિયાન સાથેના એએસઆઈ નરસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ નાઓએ બાતમીની હકીકત મળેલ કે ઈડર ખાતે 15 લાખની ચોરી કરનાર કિરણકુમાર નટવરભાઈ ચેનવા તથા રાહુલકુમાર બાબુભાઈ વણઝારા બંને રહેવાસી ચિત્રોડી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાના કાળા કલરની નંબર વગરની હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ લઈ હિંમતનગરથી નીકળી ઇલોલ તરફ જનાર છે અને મોટરસાયકલ ચાલકે આછા લીલા જેવા રંગનું શર્ટ તથા વાદળી જીન્સ પહેરેલ છે તથા પાછળ બેઠેલ ઈસમ કાળા કલરનો થેલો લઈ બેઠેલ છે. તેને આછા લાલ પીળા ચોકડી ભાતનું શર્ટ તથા વાદળી જીન્સ પહેરેલ છે. જે બાતમી હકીકતના આધારે બાયપાસ રોડ ઇલોલ ચોકડી, હિંમતનગર, તાલુકો હિંમતનગર ખાતે પહોંચી ઉપરોક્ત બાતમીવાળા ઈસમોની વોચમાં હતા. જે દરમિયાન પાણપુર ગામ બાજુથી ઉપરોક્ત બાતમીવાળા ઈસમો નંબર વગરની મોટરસાયકલ લઈ આવતા જણાતા બંને ઈસમોને પકડી સદર મોટરસાયકલ ચાલકનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ રાહુલકુમાર બાબુભાઈ વણઝારા, ઉંમર વર્ષ 22, વણઝારાવાસ, રહેવાસી ચિત્રોડી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા તેમજ તેની પાછળ મોટરસાયકલ ઉપર બેઠેલ ઈસમનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ કિરણકુમાર ઉર્ફે ડેટોલ નટવરભાઈ ચેનવા, ઉંમર વર્ષ 24, રહેવાસી ચેનવાવાસ, ચિત્રોડી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાનું હોવાનું જણાવે. સદરી પાછળ બેઠેલ કિરણકુમાર પાસે કાળા કલરનો સ્કૂલ બેગ જેવો થેલો હતો, જે થેલો ખાલી જોતા અંદર અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો ભરેલ હોય, જે સંબંધે પૂછતા કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હોય, જેથી સદર બંને ઈસમોને એલસીબી કચેરી હિંમતનગર ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર ઈસમોએ જણાવેલ કે અમો બંને જણાએ ગઈ તારીખ 25/૩/૨૦૨૫ મંગળવારના રોજ ઈડર ખાતેથી રિક્ષામાં બેઠેલ ઈસમ પાસેથી રૂપિયાનો થેલો ઝૂંટવીને લઈ લીધેલ છે. તે રૂપિયા હોવાનો અને પકડાયેલ મોટરસાયકલનો ઉપયોગ કરેલ હતો અને ચોરી કર્યા પછી બંને જણા મોટરસાયકલ લઈ દેશોતર થઈ હિંમતનગર મોદી ગ્રાઉન્ડ આવી અમારો એક મિત્ર વિવેક શાહ, રહેવાસી ઇલોલ, તાલુકો હિંમતનગરવાળાને બોલાવી હકીકતની જાણ કરતા વિવેક શાહે સેફ જગ્યાએ લઈ જવાની વાત કરતા વિવેકનું કાળા કલરનું એક્ટિવા તેમજ પોતાની મોટરસાયકલ હિંમતનગર બસ સ્ટેશને મૂકી ત્યાંથી રિક્ષામાં મોદીપુરા જઈ પ્રાઇવેટ ઇકો ગાડી કરી ગાંધીનગર નીકળેલા અને વિવેક શાહે સેલ્ફ ડ્રાઇવિંગવાળી ગાડી લેવા સારો સંપર્ક કરતા ગાંધીનગર સેક્ટર 2થી ટોયોટાની અર્બન ક્રુઝર ગાડી દિવસના 3000ના ભાડેથી 5 દિવસ માટે લઈ 30,000 તથા આધાર પુરાવા આપી ગાડી લઈ અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર, વિજાપુર, મહેસાણા, અમદાવાદ વગેરે જગ્યાએ 2 દિવસ સુધી ગાડી લઈ ફરેલા અને અમો હિંમતનગર આવી મોટરસાયકલ લઈ પોતાના ગામ તરફ ચોરી કરેલ પૈસા સગે વગે કરવા જતા હતા અને અમારો મિત્ર વિવેક શાહ ગાડી લઈ તેના ઘરે જતો રહેલ છે, જે ગાડીના નંબરની અમોને ખબર નથી. તેમજ પકડાયેલ હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલનો નંબર GJ 09 DL 9409નું હોવાનું જણાવેલ છે. જેથી સદરી પકડાયેલ ઇસમોની ઝડપી તપાસ રાહુલકુમાર બાબુભાઈ વણઝારાની પાસેથી એક વિવો કંપનીનો કાળા કલરનો સ્માર્ટ મોબાઈલ ફોન જેની કિંમત 5000 તેમજ એક સફેદ ભૂખરા રંગનો હાથ રૂમાલ, જે રૂમાલ મોઢા ઉપર બાંધી ચોરી કરેલ હોવાનું જણાવી રૂમાલની ગણેલ તેમજ કાળા કલરનું હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ જેની કિંમત 50,000 તેમજ પકડાયેલ બીજા ઇસમો કિરણકુમાર ઉર્ફે ડેટોલ નટવરભાઈ ચેનવાણી પાસેથી એક સેમસંગ કંપનીનો પર્પલ કલરનો સ્માર્ટ મોબાઈલ ફોન 10,000 કિંમત તેમજ સદરી ઇસમ પાસેથી એક કાળા કલરની સ્કૂલ બેગ હોય જે ખોલી જોતા થેલામાંથી અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો હોય જે બહાર કાઢી જોતા વિવિધ વિગતો સામે આવી હતી. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.